વર્ષ 2024માં પવિત્ર મક્કા મદીના શરીફ હજ માટે ભારત દેશમાંથી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કુલ 1,40,000, તે જ રીતે ગુજરાતમાંથી અંદાજે 15,000 અને ભાવનગર શહેર જિલ્લામાંથી અંદાજે 500 હજયાત્રીઓ હજ માટે જશે. આ ઉપરાંત ખાનગી ટૂર્સ ટ્રાવેલ્સ દ્વારા ઘણા હજયાત્રીઓ હજયાત્રાએ જશે. હજ માટે જવા ગુજરાતના હાજીઓ અમદાવાદથી આગામી તારીખ 26/5/2024ના રોજ ફ્લાઇટમાં રવાના થશે. હજયાત્રીઓને ભારત સરકાર અને કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવેલ કે મેનિંગોકોકલ મેનિન્જાઇટિસ, ઓરલ પોલિયો અને સિઝનલ ઇન્ફ્લુએન્ઝા નામની રસી આજે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે આપવામાં આવી હતી. દરેક હજયાત્રીએ આ રસી લેવી ફરજિયાત છે અને તેનું સર્ટિફિકેટ મેળવવું પણ ફરજિયાત છે. આજે તારીખ 12/5/2024ને રવિવારે સવારથી બપોરના 1 વાગ્યા સુધી સરટી હોસ્પિટલ ખાતે યોજાયેલ રસી કેમ્પમાં આ રસી આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા ભાવનગરની હજ કમિટીના આગેવાન હાજી હુસેનભાઈ સૈયદ, નાહિનભાઈ કાજી, યુનુસભાઈ મકવાણા, કાળુભાઈ બેલીમ, સત્તારભાઈ શેખ રેડિએટર, મહેબૂબભાઈ માંડવિયા, યુનુસભાઈ ખોખર સુપ્રીમ, જાવેદભાઈ કુરેશી, હાજી રજાકભાઈ ચોકિયા, સમીરભાઈ નિષાદભાઈ, ઇકબાલભાઈ, ઇકબાલભાઈ બેલીમ તેમજ આગેવાન કાર્યકરો અને ભાવનગર શહેરની સરટી હોસ્પિટલના ડૉક્ટરો અને સ્ટાફ સહિતનાઓએ સારી જહેમત ઉઠાવી હતી.
કાકા, કાકા, 2 મિનિટ તો રહ્યો.
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
મારું નામ મહેબૂબ માંડવિયા, લઘુમતી મોરચા, ભાવનગર શહેર લઘુમતી મોરચા પ્રમુખ. હું ખાસ કરીને હજ સમિતિ 2024ના ખાસ હજ કમિટીના તમામ મેમ્બરોને હું આ એક અહેવાન આપું છું કે ગુજરાત રાજ્ય હજ સમિતિના જે ગયા વખતે કરતાં 40,000 રૂપિયાનો ડિફરન્સ, જે એક હાજી દીઠ 40,000 રૂપિયાનો ફાયદો થયો છે, તે બદલ હું કેન્દ્ર ને ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ ને નરેન્દ્રભાઈ મોદીના, હું ખાસ હજ સમિતિના જે જેટલા છે એમના હું અભિનંદન પાઠવું છું. આ વખતે જે 15,000 હાજીઓ હજ પડવા જવાના છે, એમાંથી ભાવનગર જિલ્લાના 491 હાજીઓ હજ પડવા જવાના છે, તે બદલ હું હજ સમિતિનો આભાર વ્યક્ત કરું છું.
એ તો અમે કીધું, ઓલામાં કહી દીધું.
અત્યારે કાર્યક્રમ વેક્સિનેશનનો છે. ગોકુળ મોનાની રસીનો કાર્યક્રમ છે.